આઈ ન્યૂઝ સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. સંજેલી તાલુકાના ઢાળસીમલ ગામે અપમાનિત થયેલી મહિલા સ્વમાનભેર જીવી શકે તે માટે પોલીસ તંત્ર દ્વારા ફતેપુરા ખાતે મહિલાને ફળ ફળાદી અને શાકભાજીની દુકાન નાખી આપી જિલ્લા પોલીસ વડાના હસ્તે કરાયો શુભારંભ. સંજેલી તાલુકાના ઢાળસીમલ ગામે અપમાનનો ભોગ બનેલી મહિલાનું પિયર બન્યું ફતેપુરા પોલીસ અને DAHOD જિલ્લા પોલીસ. અપમાનનો ભોગ બનેલી મહિલા સ્વમાનભેર જીવી શકે તે માટે DAHOD જિલ્લા પોલીસ તંત્ર દ્વારા ફતેપુરા ખાતે મહિલાને ફળફળાદી અને શાકભાજીની દુકાન નાખી આપી. આ દુકાનનો શુભારંભ DAHOD જિલ્લા પોલીસ વડાના હસ્તે કરવામાં આવ્યો હતો. DAHOD જિલ્લાની તેમજ સમગ્ર ગુજરાત રાજ્યના શર્મસાર બનાવી દે તેવી ઘટના DAHOD જિલ્લાના સંજેલી તાલુકાના ઢાળસીમળ ગામે બનવા પામી હતી. આ ઘટનામાં એક મહિલાને અપમાનિત કરી અને ગામના પંદર જેટલા લોકોએ આ મહિલા સાથે અભદ્ર વ્યવહાર કરી મહિલાને ખૂબ જ ગંભીર રીતે અપમાનિત કરી હતી. આ સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, ત્યારે સમસ્ત ઘટનાની જાણ સંજેલી પોલીસ તેમજ DAHOD જિલ્લા પોલીસને થતાં DAHOD જિલ્લા પોલીસ તંત્ર તાત્કાલિક એક્શનમાં આવ્યું હતું અને DAHOD જિલ્લા પોલીસ વડા રાજદીપસિંહ ઝાલાની આગેવાની હેઠળ અને માર્ગદર્શન હેઠળ આ પંદરે પંદર આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા હતા અને પોલીસે તમામ આરોપીઓની કોર્ટમાં રજૂ કર્યા હતા અને તેમના રિમાન્ડ મેળવ્યા હતા. આમ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. તમામ કાયદાકીય પ્રક્રિયા પૂર્ણ થયા પછી આ મહિલાને પુનરાવર્તનનો સવાલ ઉપસ્થિત થતા DAHOD જિલ્લા પોલીસ તંત્ર આ મહિલાનું પિયર બન્યું હતું અને આ મહિલાને ફતેપુરા તાલુકા મથકે શાકભાજી તેમજ ફળફળાદીની દુકાન નાખી આપી હતી. Alkesh Pargi, I seven news Gujarati, Fatepura.
નમસ્કારં કરોમિ. શ્રેષ્ઠદે લક્ષ્મી નમોહોરાત્રિ પાર્શ્વ નિખાણમ વિખાણ સર્વલોકમ વૈખાણ. જમણા અંબે માત કી જય. ઓમ શ્રેષ્ઠદે લક્ષ્મી ચ પત્ન્યાવહોરાત્रि પારશ્વી નક્ષત્રાણિ રૂપમશિનો વ્યાતંબ ઇષ્ટન્નિખાણામં વૈખાણ સર્વલોકં વૈખાણ. હરિ ઓમ સહસ્રશીર્ષા પુરુષઃ સહસ્રાક્ષઃ સહસ્રપાત સ ભૂમિગું સર્વતઃ પૃથ્વા પ્રતિષ્ઠદશાંગુલં પુરુષ એવેદગું સર્વં જદ્ભૂतं ચ ભાવ્યં ઉતામૃતશેષાનો જનન્યેનાતિરોહતિ એતાવાહનસ મહિમાતો જાયાશ્ચ પુરુષઃ પાદોस्य વિશ્વા ભૂતાनि ત્રિપાદસ્યામૃतं દિવિ ત્રિપાદો દધિત્પુરુષઃ પાદોસ્યેહ ભવત્પુનઃ તતો વ્યખં વ્યક્રામસ્તાશનાનશનિ અભિ તતો વિરાડ જાયત વિરાજો અધિપુરુષઃ સ જાતો અત્યર્જુષા ભૂમિમતો પુરઃ તસ્માદ્યજ્ઞા સર્વહૂતઃ સંપ્રતિરાજમ પશુસ્તાંચક્રે વાયવ્યાનહરણ્યા ગ્રામ્યાશ્ચ તસ્માદ્યજ્ઞા સર્વહૂતઃ રેચઃ સામાજરે છંદા ગોસિરે તસ્માદ્ યસ્માत्.